પોરબંદરની હિન્દુ સ્મશાન ભૂમિના અંદરના ભાગે આવેલ બાળ સ્મશાનના બે વિભાગ તંત્રની જાળવણીના અભાવે અગોચરમાં ફેરવાઈ ગયા છે, જેથી ત્યાં તાત્કાલિક સાફ સફાઈ કરવા porbandar કોંગ્રેસ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ સેક્રેટરી અને porbandar કોંગ્રેસના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ પાલિકાના તંત્રને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે હિન્દુઓની પરંપરા મુજબ જ્યારે નાનું બાળક મૃત્યુ પામે ત્યારે તેમની અંતિમ વિધિમાં દફન કરવામાં આવે છે અને તેના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે, પરંતુ પોરબંદરની બાળ સ્મશાન ભૂમિમાં બાળકોના મૃત્યુ પછી તેના મૃતદેહની ગરિમા જણાવાતી નથી. તાજેતરમાં દાટેલા મૃતદેહને શ્વાન ખોદી અને બહાર કાઢી પોતાનું ભોજન બનાવે છે. બાળ સ્મશાનના ચારે કમ્પાર્ટમેન્ટની દિવાલો ઊંચી બનાવી તેને ફરતે ફેન્સિંગ કરવી જોઈએ, જેથી શ્વાન અંદર ન આવી શકે. કમ્પાર્ટમેન્ટની દિવાલ પર પરિવારજનોને હૂંફ અને શાંતિ પ્રદાન કરે તેવા ચિત્રો સંવેદનશીલતા સાથે બનાવવા જોઈએ. તેમજ બાળકના માતા પિતા જે કુંડી પર બાળકના સાથેની લાગણીને લીધે જે રમકડા અને ખાદ્ય ચીજવસ્તુઓ મૂકે છે તે રમકડા અને ખાદ્ય ચીજવસ્તુઓ ગરીબ અને અનાથ બાળકોને કામ આવી શકે તે માટે ત્યાં એકઠા કરવી જોઈએ. તેના આશીર્વાદથી બાળકના આત્માને ખરા અર્થમાં શાંતિ મળે તેવું સૂચન કર્યું હતું. વધુમાં રામદેવભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે પાલિકાના તંત્રની બેદરકારીને કારણે હિન્દુ સ્મશાન ભૂમિને બાળ સ્મશાનમાં ચારે બાજુ જારી ઝાખરાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેથી યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી જણાય છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.